સર્વાંગી શિક્ષણ, શ્રીમદ ભગવદ ગીતાના મૂલ્યો અને સિધ્ધાંતો, ભાગ એક, પાઠ ચાર, આપણી પરંપરા. શ્રીમદ ભગવદ ગીતામાં કહેવાયું છે કે શ્રેષ્ઠ પુરુષો જે જે આચરણ કરે છે, અન્ય મનુષ્યો તે તે જ આચરણ કરે છે. તે જે પ્રમાણિત કરે છે, લોકો તેને અનુસરે છે. કોઈ વ્યક્તિ કે ઘરના વડીલ જે કંઈ શ્રેષ્ઠ અને સંસ્કારભર્યું આચરણ કરે છે તે એક પરંપરા બની રહે છે. તેને સમાજના બાકી લોકો પણ અનુસરે છે. આ પાઠમાં ભારતીય પરંપરાના વાહક વિનોબાજીને અનુસરતા દાદાજી અને દાદાજીને અનુસરતા પૌત્ર પૌત્રીની વાત છે. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. અવની અને અમરનો જન્મ શહેરમાં અને ઉછેર પણ શહેરમાં જ. તેમના દાદા દાદી ગામડે ખેતરોની વચ્ચે રહેતા. ઉનાળાની રજાઓ પડી અને અવની અમર માતા પિતા સાથે ગામડે જવા ઉપડ્યા. ખેતરમાં દેશી આંબા હતા. તેની કેરી પકવવા માટે ઘાસમાં મૂકેલી હતી. તેમની સુગંધથી અવની અમર ખુશ ખુશ થઈ ગયા. એ તો ખેતરે જઈને ચડ્યા આંબાની ડાળે. આંબે બેસીને દેશી કેરીઓ ચૂસવાની ભાઈ બહેનને મજા પડી ગઈ. તેમણે જોયું કે નીચેની ડાળીઓ પરની કેરીઓ ઉતારી લેવાયેલી, પણ છેક ઉપરની મોટી ડાળ પર તો કેરીઓ ઝૂલતી હતી. ઉપરની ડાળ પર લટકતી કેરીઓ જોઈ અવનીને પ્રશ્ન થયો, આ ડાળ પરની ડાળીની કેરી કેમ નહીં ઉતારી હોય? એટલે તેનો ભાઈ કહે છે, એ તો દાદા જ જાણે, ચાલ જઈને પૂછીએ. દાદા ખુરશીમાં બેસી વિનોબા ભાવેનું પુસ્તક વાંચી રહ્યા હતા. એવે જ સમયે અવની આવીને પૂછે છે, દાદા, પેલા આંબાની ઉપરની ડાળે તો પકવવા મુકાય એવી કેટલી બધી કેરીઓ છે? એટલે દાદાજી કહે છે, હા, ધ્યાનથી જો, બધા આંબા પર એમ જ છે. આટલી બધી કેરીઓ કેમ ઉતારી નહીં દાદા? અવનીને આશ્ચર્ય થતા તેણે પૂછ્યું. એટલે દાદાજી કહે છે, છેક ઉપરની ડાળીઓ પરથી કેરીઓ ઉતારવી નહીં એવી આપણી પરંપરા છે.
હવે અમર કહે છે, અડધી પડધી કેરીઓને તો પક્ષી ખાઈ ગયા. હવે દાદાજી કહે છે, બસ એટલા જ માટે આપણને કેરી ભાવે એમ પોપટ, કોયલ, કાબરને ભાવે જ ને. હવે દાદાજી કહે છે, તેમને બે બાળકોને વાત કરે છે, ચોપડી પુસ્તક જે વાંચતા હતા તે બતાવતા વાત કરે છે. જુઓ, આ વિશે વિનોબાજી શું કહે છે? અવની કહે છે, દાદા, વિનોબાજી એ કોણ? વિનોબાજીને આધુનિક યુગના ઋષિ કહી શકાય. દાદાજી તેને આગળ સમજાવે છે. આઝાદીના સમયગાળા દરમિયાન દેશવાસીઓને માર્ગદર્શન આપવામાં તેમનો મોટો ફાળો. વિનોબાજી કહે છે, જ્યાં સુધી હું તુલસીને પાણી ન પાવ ત્યાં સુધી મારી માં મને ખાવા નહોતી આપતી. ઝાડ પાનની સેવા કર્યા વિના ખાવું નહીં. બાળપણથી જ આ સંસ્કાર મને બા તરફથી મળ્યા હતા. ભોજન કરતા પહેલા તુલસીના છોડને પાણી પાવું, ગાય ને કૂતરા માટે કંઈક અલગ રાખવું એ ભારતીય સંસ્કૃતિની કંઈક આપવાની વાત છે. માણસ એકલો નથી. આ વૃક્ષ વનસ્પતિ છે, પશુ પંખી છે, એ બધાનો આપણે જે ખાઈએ પીએ છીએ તેમાં કંઈક ને કંઈક ભાગ છે. આવી ભાવના ભારતીય સંસ્કૃતિમાં છે. વિનોબાજી એક દિવસ સવારે ચાલવા નીકળેલા ત્યારના ખેડૂત સાથેના સંવાદ પ્રમાણે વિનોબાજી કહે છે, અરે આ પક્ષીઓ ઊભો પાક ખાઈ જાય છે, તારું ધ્યાન છે કે નહીં? તેઓએ ખેડૂતને કહ્યું. એટલે ખેડૂત તેમને કહે છે, જવાબ આપે છે, અરે ભાઈ, હજુ તો સૂર્યનારાયણ આવી રહ્યા છે, હમણાં થોડો વખત એમને ખાઈ લેવા દો, પછી ઉડાડીશ. આ ધાન પર તેમનો અધિકાર છે ને. વિનોબાજી જેવા પુરુષો આપણી સંસ્કૃતિ અને પરંપરાના વાહક બન્યા છે. હું પણ તેમની જેમ જ પરંપરાઓને જાળવી રહ્યો છું. એટલે આ બધું સાંભળી અને પ્રભાવિત થઈ અને અવની અને અમર બંને જણાવે છે કે અમે પણ જાળવીશું.